D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર શહેરી વિસ્તારના ભાજપના કાર્યકરો ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે અયોધ્યા જવા રવાના થયા હતા. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર પાટણ જિલ્લાના રાધનપુર શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અયોધ્યા રામ મંદિરના દર્શન માટે ચાલીસ જેટલા ભાજપના કાર્યકરો રાધનપુરના ગાયત્રી મંદિરથી જય શ્રી રામના નારા સાથે રવાના થયા છે, ત્યારે ભાજપના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તબક્કે ઉપસ્થિત જશુભાઈ રાવલ, લખધીરભાઈ ચૌધરી, અજીતસિંહ પરમાર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહેસાણાના કાર્યકર્તા છે, એટલે વોટ્સએપ ગ્રુપની અંદર જે પ્રમાણે મેસેજ મૂકે અથવા જે કરે, મેસેજ પેલા બધા જોતા રહે. આજે ભારતીય જનતા પાર્ટીની યોજના મુજબ રાધનપુર શહેરમાંથી ચાલીસ રામ ભક્તો અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરવા માટે અત્યારે અમને પ્રસ્થાન કરાવી રહ્યા છીએ. ભગવાન રામલલ્લા પોતાના નિજ મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠાપિત થયા છે ત્યારે એમના દર્શન કરવા માટે ભારતીય જનતા પાર્ટી રાધનપુર શહેર દ્વારા માધ્યમથી આજે ચાલીસ રામ ભક્તોને અમે અયોધ્યા પ્રસ્થાન કરાવી રહ્યા છીએ.